Bardoli ગુરુવારે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે surat જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર 85 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો ઘર બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. આજે બારડોલી સંસદીય મત વિસ્તારમાં આવેલા બારડોલી તાલુકાના માંગરોળિયા ગામના 102 વર્ષના વાલીબેન કેશવભાઈ પટેલ પોસ્ટલ બેલેટની મતદાન કરી સૌને મતદાન કરવાનો સંદેશો આપ્યો હતો. તેમના 74 વર્ષના પુત્ર ગોવિંદભાઈ પટેલ કહે છે કે મારી માતા દર ચૂંટણીમાં અચૂક મતદાન કરે છે. છેલ્લા 6 મહિનાથી થોડા અશક્ત થયા છે. આજે ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટથી ઘર બેઠા મતદાન કરાવ્યું છે, જે બદલ સૌનો આભાર માન્યો હતો. લોકશાહીના મહાપર્વને સૌને મતદાન કરવાની અપીલ કરી હતી. તેઓ કહે છે કે અમારો પરિવાર પહેલાથી જ ખેતીકામ સાથે સંકળાયેલો છે. મારી માતા વહેલા ઉઠીને પ્રભુજન, પશુપાલન, ખેતીકામ કરતા તેમજ ઘરનું જ ભોજન લેતા, જેથી હાલ પણ તેઓ નિરોગી જીવન જીવી રહ્યા છે. હું અને મારી પત્ની બંને મારી માતાની સેવા માટે જ અહીંયા છીએ. અમારા પુત્ર તથા ભાઈઓ બધા અમેરિકામાં સ્થાયી થયા છે.
ના, મતદાન આપ્યું. મેં 102 વર્ષની છે. મેં સારી રીતે મતદાન આપ્યું. સુખી રહેવું, તમે બધા સુખી રહો, સુખી રહો. હા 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 હા.
નામ બોલો, નામ બોલો તારું.
તમારું નામ બોલો.
વાલીબેન કેશવ
વાલીબેન, વાલીબેન, હા હા, વાલીબેન કેશવભાઈ, વાલીબેન કેશવભાઈ.
મારું નામ છે.
મતદાન આપ્યું. સુખી રહો, સુખી રહો. હા હા.
મારું નામ ગોવિંદભાઈ કેશવભાઈ પટેલ છે. આ મારા બા છે, એમનું નામ વાલીબેન કેશવભાઈ પટેલ છે. એમની ઉંમર 102 વર્ષ છે. એમણે મતદાન કર્યું છે અને આપણા ગવર્મેન્ટ આપણને બધી રીતે સુવિધા આપતા છે કે આટલા વાળાની ઉંમરવાળા ઘેર બેઠા વોટ લેતા છે, તો બધાએ મતદાન કરવું જોઈએ એવી મારી લાગણી છે અને આપણો દેશ અગાડી વધે એવી હું ભાવના રાખું છું.
Suresh Rathod, Hind TV news, Bardoli.